તો દોસ્તો, હાલ કઈ રાશિ માટે આનંદના દિવસો છે? તો કર્ક રાશિ માટે અને વૃષભ રાશિ, એ બંને રાશિ માટે આનંદના દિવસો એટલા માટે કે કર્ક રાશિ હમણાં જ શનિની પનોતીમાંથી મુક્ત થયેલ છે, એટલે ઇનોવેટિવ, creative, સેન્સિટિવ, કેરિંગ એવી કર્ક રાશિ એટલે કે ડ હ માટે અત્યારે આનંદના દિવસો છે. અને વૃષભ રાશિ માટે પણ આનંદના દિવસો છે કે વૃષભ રાશિ પણ પનોતીમાંથી મુક્ત થયેલ છે, એટલે આ લોકોના ધાર્યા કામો થશે, પ્રગતિ થશે, સંતાનની પ્રગતિ દેખાય, લગ્નના પ્રસંગ ઉકેલાય, નવા સંબંધો સ્થાપિત થાય, ધંધા વ્યવસાય રોજગારમાં લાભ થાય, નવી તકો મળે, સર્વિસમાં પ્રમોશનના ચાન્સ મળે અને પ્રગતિ સારી જણાશે. કર્ક રાશિ ડહ અને વૃષભ રાશિ બ એ લોકો માટે સારો પીરિયડ અત્યારે શરૂ થઈ ગયો છે. તો બંને રાશિ માટે ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે. ધન્યવાદ.